શહેરના ટીવી કેન્દ્ર નજીક રહેતા જાણીતા તબીબના મકાનમાં વહેલી સવારના સુમારે આગ ભભૂકી ઉઠી હતી. શહેરના ઘોઘા સર્કલ વિસ્તારમાં ટીવી રિલે કેન્દ્ર નજીક આવેલ પ્લોટ નંબર અગિયારસો આડત્રીસ ઓબ્લિક સીમાં રહેતા ડોક્ટર ચંદનભાઈ નરવાણીના મકાનમાં આજે વહેલી સવારના સુમારે પાંચેક વાગ્યાના અરસામાં વિકરાળ આગ ભભૂકી ઉઠી હતી. પરિવારના નવ સભ્યો મીઠી નીંદર માણી રહ્યા હતા ત્યારે ઘરમાં અચાનક આગ ભભૂકી ઉઠતા ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘરમાં રહેલ કુલ નવ સભ્યો પૈકી ત્રણ લોકો દોડીને બહાર નીકળી ગયા હતા, જ્યારે અન્ય છ લોકો ઘરમાં ફસાઈ ગયા હતા. બનાવ અંગેની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડના કાફલાએ ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. આ ઉપરાંત ઘરમાં ફસાયેલા તમામ છ લોકોને બહાર કાઢી સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા, જેમાં ડોક્ટર ચંદન નરવાણી, ડોક્ટર પ્રીતિબેન નરવાણી, ડોક્ટર નીતિનભાઈ નરવાણી, ડોક્ટર સીમાબેન નરવાણી તેમજ ફરગુન નામની ચાર વર્ષીય બાળકીને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાઈ હતી. ઘરમાં લાગેલ આગને પગલે ઘરવખરી બળીને રાખ થઈ ગઈ હતી.
સરનામું પ્લોટ નંબર અગિયારસો આડત્રીસ. હા હા હા, એ બધા લાદેલા.
ચારુબેન નરવાણી.
હે?
બધાને ઉપર બોલાયો તો એ કોઈ છે અને વહુનો અવાજ આવતો હતો થોડો. અને રાડ્યું કર્યું પણ ખબર નહીં નીચે આવ્યો નહીં. ઓલો ઉપર ગયો, હિત હિત બોલે. અહીંથી બારી ખોલી મેં બહારથી, ભાઈ હિત બહાર નીકળ, હિત બહાર નીકળ, પણ એ ઉપર હોય ગયો.
કોઈનો અવાજ નહીં ગયો ભાઈ.